રખિયાલ જીબી કચેરીને લોકો ભેગા થઈ હોબાળો મચાવ્યો. દહેગામ તાલુકાના રખિયાલ UGVCL ની બેદરકારી સામે આવી છે. ચોમાસાની શરૂઆત થતાં જ તંત્ર દ્વારા કોઈ મેન્ટેનન્સ ન કરવા આવતા વારંવાર વીજળી દૂર થવાના બનાવો બનવા રહ્યા છે. વીજતંત્ર વિરુદ્ધ લોકોમાં રોષ ફેલાયો છે. ગત મોડી રાત્રે યુજીવીસીએલ કચેરી ખાતે 200 જેટલા વ્યક્તિઓ ભેગા મળી હોબાળો મચાવ્યો હતો. રખિયાલ ગામે વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોવાથી ગ્રામજનો દ્વારા યુજીવીસીએલના કર્મીઓ પર રોષે ભરાયા. મોડી રાત્રે કચેરી ઉમટી પડ્યા હતા. જમવાના સમયે વીજળી બંધ થાય છે અને રાત્રે 7 કલાકથી લઈ 3 કલાક સુધી વીજળી બંધ રાખવામાં આવે છે, જેથી કરી નાના મોટા બાળકો અને સિનિયર સિટીઝન્સ વૃદ્ધોને રાત્રિના સમયે ઘણી તકલીફો પડે છે. કર્મચારીઓ ટોળાના રોષનો ભોગ ન બને તે હેતુથી કોઈ હાજર મળ્યા ન હતા. છેલ્લા ઘણા સમયથી જાણે કોઈ જવાબદાર વ્યક્તિ ન હોય તેમ અણઘડ રીતે વહીવટ ચાલી રહ્યો છે. યુજીવીસીએલ કર્મચારીના બાબતે પૂછે ત્યારે બસ એક જ જવાબ આપે છે કે કામ ચાલુ છે, થોડી વારમાં આવી જશે. કચેરીમાં ફરિયાદ કેન્દ્રના મોબાઈલ પણ જે કર્મચારી પાસે હોય છે, મુશ્કેલીના સમયે બંધ કરે છે. જોકે ટેલિફોન પર ઉચ્ચ અધિકારીને વાત કરતા મોડી રાત્રે વીજ પુરવઠો ચાલુ કરાય છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.